શ્રી શિવાય નમસ્તુભ્યમ. ફ્રેન્ડ્સ, વર્ષો જૂની એક પદ્ધતિ છે વેપારના પ્રસાર માટે, પ્રચાર માટે. દરેક વેપારી એક વિઝિટિંગ કાર્ડનો ઉપયોગ કરે છે. જ્યારે એ પોતાના ગ્રાહકને મળવા જાય છે, પોતાના વેપારી મિત્ર મંડળમાં પોતાની જાતને પ્રેઝન્ટેશન કરે છે, તો એ આ કાર્ડ દ્વારા, ઓળખપત્ર દ્વારા જ કરે છે, જેને વિઝિટિંગ કાર્ડ કહેવામાં આવે છે. હવે વાસ્તુની દ્રષ્ટિકોણથી, જ્યોતિષની દ્રષ્ટિકોણથી એવું કયું સમન્વય કરીએ કે જેથી આપણો બિઝનેસ સારો ચાલે? આ એક મારો પોતાનો સિક્રેટ એક્સપિરિયન્સ છે. કદાચ તમારી લાઈફમાં આ વસ્તુ ના પણ ફળ આપે કે ફળ પણ આપે, તમને વિશ્વાસ આવે ના આવે, બટ હું મારી સિક્રેટ તમારી સાથે શેર કરું છું. અને ઘણા મારા માનવતા કસ્ટમરો છે જે મને માને છે, મારી દરેક વાતને ફોલો કરે છે, એની લાઈફમાં મેં આ વસ્તુ કરેલી છે. તો સૌથી પહેલાં તમારે તમારી બર્થ ડેટ લેવાની છે અને તમારી રાશિ લેવાની છે. એ પ્રમાણે આને ડિઝાઇન કરવામાં આવશે. દાખલા તરીકે મારી રાશિ છે કર્ક રાશિ. કર્કનો સ્વામી છે ચંદ્ર, એટલે સફેદ કલર. સફેદ કલરનું મેં મારું બેકગ્રાઉન્ડ લીધું છે મારા ઓળખપત્ર વિઝિટિંગ કાર્ડનું. એવી રીતે મારો જે જન્મ તારીખ છે એ છે અઢાર. અઢાર એટલે એક વત્તા આઠ બરાબર નવ. તો નવ મારો એક મૂળાંક આવે છે, એ મંગલ ગ્રહને પ્રેઝન્ટ કરે છે, એટલે લાલ કલર, રેડ લેટર મેક્સિમમ લીધેલા છે અને વ્હાઇટ બેકગ્રાઉન્ડ લીધું છે અને થોડું બ્લેક કોમ્બિનેશન પણ આપેલું છે. તો આ પ્રમાણે મેં મારા વિઝિટિંગ કાર્ડની ડિઝાઇન કરી. હાલ પૂરતી મારી સક્સેસ છે, ભવિષ્યમાં પણ સક્સેસ રહેશે, જે હું આશાવાદી છું, એટલે આશા રાખું છું. તમે પણ આ પ્રયોગ તમારા વિચાર સૂચથી કરી શકો છો તમારા બિઝનેસના પ્રોગ્રેસ માટે. હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ.